હાય મિત્રો, કેમ છો? કે બધા મજામાં છો? આપણી આ Dangar Techno ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત છે. હા મિત્રો, જે આ REUSED CONTENT છે ને એ એવો માથાનો દુખાવો છે, એની વાત જવા દો. પણ આજે આપણે તમને સો ટકા સો ટકા નહીં પણ એકસો દસ ટકા REUSED CONTENTનું સોલ્યુશન કાઢી આપશું. ગમે એ પ્રકારનો REUSED CONTENT હોય. હવે એક વસ્તુ આપણે સમજી લઈએ કે REUSED CONTENT છે ને એ શું કામે આવે છે ભાઈ? REUSED CONTENT આવવાનું કારણ શું? કે જ્યારે આપણે બીજા કોઈની વસ્તુ એમાં આપણા વિડીયોની અંદર વાપરી હોય, પૂરેપૂરી વ્યવસ્થિત એડિટ ન કરી હોય, એમાં આપણી વસ્તુ બહુ ઓછી હોય અને તમે સીધો ડાયરેક્ટ વીડિયો ઉપાડી અને ચેનલમાં ઠપકાર દીધો હોય, તમારી ચેનલનો તમે લોગો મૂકી દીધો અને કરી નાખ્યો અપલોડ. આવા તમે બહુ ઝાઝા વીડિયો યુટ્યુબ ઉપર મૂકેલા હોય એટલે તમારે REUSED CONTENTની શક્યતા પૂરેપૂરી રહે. અને બીજો પ્રોબ્લેમ મોટો એ છે કે તમે ચાર હજાર કલાક વોચ ટાઈમ, એક હજાર સબસ્ક્રાઈબર, આ તમે બધું પૂરું કરી લ્યો તે પછી તમને યુટ્યુબ એમ કહે કે ભાઈ REUSED CONTENT છે, REUSED CONTENTનો તમને મેલ આવી જાય. યુટ્યુબમાં તમે એપ્લાય મૂકો મોનિટાઈઝ માટે, ત્યાં તમને REUSED CONTENTનો મેલ આવી જાય. હવે મિત્રો તમે વરસ, બે વરસ, ચાર મહિના, છ મહિના, ઘણા મેં યુટ્યુબ ચેનલ લેવા જોઈએ છે કે બબ્બે વર્ષે બિચારાને એ ચાર હજાર કલાક વોચ ટાઈમ પૂરો થાય અને એક હજાર સબસ્ક્રાઈબર માંડ માંડ ભેગા થાય. હવે આવી સિચ્યુએશનમાં તમને REUSED CONTENT આવે, તમને એમ થાય કે હવે યુટ્યુબને ભાઈ મૂકો ને, આમાં કાંઈ નહીં વળે. પણ ખરેખર એવું નથી. ગમે એવો REUSED CONTENT હોય એને સોલ્યુશન તમારે એક જ છે. તમે કોઈ પણ કેટેગરીને લગતું તમે કામ કરો છો એ કામ તમારે કરી જ રાખવાનું છે. ભલે REUSED CONTENT આવે કાંઈ વાંધો નહીં, ગમે એવો REUSED CONTENT આવે એમાં કંઈ બીવાનું છે નહીં આપણે. હવે તમે જે કેટેગરીના વીડિયો મૂકો છો એ ટાઈપના વીડિયો તમારે મૂકતું જ રહેવાનું છે ડેલી. REUSED CONTENT આવે એનો મતલબ એ નથી કે હવે આપણે આમાં વીડિયો મૂકવા નહીં. પછી બીજા ઘણા ગામમાં એવી અફવા ફેલાવતા હોય કે વીડિયો ડિલીટ ન કરાય, આમ ન કરાય, ઓમ ન કરાય. ના, એવું કાંઈ નથી. તમે કામ કરો છો એ તમારે કરી જ રાખવાનું છે. અને ધીમે ધીમે તમને તો ખબર જ હોય કે ભાઈ આપણે ગામનું ઉપાડીને આમાં શું નાખ્યું છે, એ ધીમે ધીમે એને બધાને <coughs> મારી વાત તમે સમજી સમજી શકતા હતો. કારણ કે અમુક પછી શું છે, મારે આમાં તમને વિડીયોમાં હું તમને ઉલ્લેખ ન કરી શકું. એવું હોય તો તમે મને ટેલિગ્રામમાં અથવા તો ફેસબુકમાં ગમે ત્યાં કોમેન્ટ કરજો, એટલે હું તમને સો સો ટકા એનું સોલ્યુશન બતાવીશ. તમારે ધીમે ધીમે એની બધી વ્યવસ્થા કરતું જવાનું છે. પછી તમને એવું લાગે કે ના હવે આમાં કાંઈ ચિંતાજનક નથી, એટલે તમે ચૌદ દિવસ પછી કે ચૌદ દીમાં તમે ટ્રાય કરી લીધી હોય તો તમને સીધી અઠ્યાવીસ દિવસની આવી ગઈ હોય, અને એમાં જેને ટ્રાય કરી લીધી હોય ઉતામળથી એને સીધી ડાયરેક્ટ નેવું દિવસની, એટલે ત્રણ મહિનાનું પૂરું. ત્રણ મહિના કે તમારે ગધા મજૂરી જ કરી રાખવાની છે. એટલે એ જો તમારે ગધા મજૂરી ન કરવી હોય અને તમારે REUSED CONTENT સો સો ટકા તમારી ચેનલમાંથી કાઢવો જ હોય તો તમે જે રીતે કામ કરો છો એ રીતે તમારે કામ કરી રાખવાનું છે. અને પ્લસમાં મેં તમને કીધું એ તમારે ધીમે ધીમે બધું સાફ સફાઈ ચાલુ રાખવાની છે. એટલે તમને આઈડિયા આવી જાય કે ભાઈ હવે આમાં કાંઈ ચિંતા જેવું છે નહીં. અને એ તમે જે વસ્તુ, અને તમારે એક વસ્તુ તમને કહું, અતિ લોભ છે ને એ નુકસાનનું પ્રતીક માનવામાં આવે છે. આગળ ગઈઢા કહેતા ભાઈ અતિ લોભ છે ને એ નુકસાનકારક છે. હવે તમારે એ હું આ શબ્દ શું કામ વાપરું છું કે ઘણાના વિડીયોમાં છે ને બીજાનો વિડીયો ઉપાડી નાખ્યો હોય અને એવો વાયરલ થયો હોય, એ ટેન કેમાં ને વીસ કેમાં ત્રીસ કેમાં ને પચાસ કેમાં ને અમુકના મેં જોઈએ છે સો સો કેમાં વિડીયો વહી ગયા હોય, પણ એ રિયુઝ કોન્ટેન્ટનો જોડો છે ને એ સો કે વાર જ હોય. એટલે તમારે સો કેની સામે નથી જોવાનું, એ સો કે તમને પાછા મળી જશે. જો તમે એ લાલચમાં રહેશો ને પાછી તમને ના ના યાર આ વિડીયો ક્યાં કાઢો હવે, હાલને ટ્રાય તો કરી, એ તો ટ્રાય તમારે સીધી અઠ્યાવીસ દિવસમાં જશે અને છતાંય તમે નહીં ધ્યાન દો એટલે મેં કીધું એમ સીધી નેવું દિવસની ઠપકાશે. એટલે એ સો કેની સામે નથી જોવાનું. એને મેં કીધું એમ તમારે બી સાફ સફાઈ કરી નાખવાની છે અને વિડીયો તમારે સતત એમાં અપડેટ રહેવાનું છે. કારણ કે જો યુટ્યુબનો એક એવો નિયમ છે કે ભાઈ તમે વિડીયો ડિલીટ કરો એટલે તમારા ચેનલને રીચ ડાઉન થઈ જાય. કારણ કે એમાંથી એ તમે જે સો કે એમાં તમારો વિડીયો ગયો છે એમાં જેટલા સબસ્ક્રાઈબર આવ્યા એ તો પછી બધાય ગુમ, એટલે સબસ્ક્રાઈબર વયા નથી જતા, પણ ટૂંકમાં એ પછી શું છે તમારી ચેનલ એટલી બધી રેન્ક કરતી હોય એ ન કરે, પણ આપણે એ સો કે અમે નથી જોવાનું. વિડીયો તમારે કાયમી નાખ્યા રાખવાના છે અને ધીમે ધીમે મેં કીધું એમ ઓલા બધાને કન્વર્ટ કરી રાખવાના છે. એટલે એકસો ને વીસ ટકા તમારે કોઈની સલાહ નહીં લેવી પડે. આ મેં કીધું ને એ રીતે તમે ટ્રાય કરશો એટલે તમારે કોઈ યુટ્યુબરને મળવાની જરૂર નથી કે તમારે આ સિવાયનો બીજો કોઈ વિડીયો જોવાની જરૂર નથી. જો તમે આ રીતે વ્યવસ્થિત સાચી મેથડથી કામ કરશો તો તમારી ચેનલમાંથી સો ટકા રિયુઝ કોન્ટેન્ટ જશે જશે જશે, હું તમને દાવા સાથે કહી શકું. આ વિડીયો તમે આખે આખો વ્યવસ્થિત વોચ કર્યો છે તો તમને સમજાશે, બાકી તમે કાપી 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 કાપીને જોશો તો તમને નહીં સમજાય. અને બીજી એક વસ્તુ તમને એ બતાવું કે તમે વિડીયો યુટ્યુબ ઉપર અપલોડ કરો એટલે તમને નાનકડો વાયટી સ્ટુડિયોમાં મેસેજ આવે નો ઇસ્યુ એવો. એનો મતલબ એ નથી કે આમાં કાંઈ ચિંતાજનક નથી. નો ઇસ્યુનો મતલબ શું છે કે ભાઈ સામે કોઈ તમને કોપીરાઇટ સ્ટ્રાઇક કે કોપીરાઇટ ક્લેમ દે એમ નથી કે આવે એમ નથી, એટલે તમને યુટ્યુબે એ મેસેજ કરી દીધો છે. પણ ઘણીવાર એવું બને કે એ મેસેજ કરી દીધા પછી એ તમને ગમે અમુક અમુક સમજી લો ને વર્ષે વર્ષે બબે વર્ષે સ્ટ્રાઇક મળે છે, તો એ બે વર્ષ સુધી ક્યાં ગયા હતા બધા? બે વર્ષ સુધી કોઈને ખબર જ નથી. ના, એવું નથી મિત્રો, તમે વિડીયો ઉપાડી નાખ્યો છે, સામેવાળો કાંઈ ન બોલે તો યુટ્યુબને કાંઈ વાંધો નથી. જો સામેવાળો યુટ્યુબમાં મેસેજ કરે એટલે તમને સીધે સીધી ઓન the spot strike જ આવે, એટલે સીધો તમારો વિડીયો રિમૂવ થઈ જાય. અને જો તમે બીજાનું મ્યુઝિક કે બેકગ્રાઉન્ડ મ્યુઝિક એવું કાંઈ વાપર્યું તો તમને કોપીરાઇટનો ક્લેમ મળી જાય. હવે એ તમારે વિડીયો જે અપલોડ કર્યા છે એ તમારે ચેક કરવા હોય તો એના માટે તમારે જવાનું છે ક્રોમ બ્રાઉઝરમાં.
હવે આપણે જઈ કોમ્પ્યુટર સ્ક્રીન ઉપર, તમને બતાવી કે ભાઈ તમે વિડીયો જે અપલોડ કર્યો છે એમાં તમારે કાંઈ ચિંતા આવવાની છે કે નથી આવવાની એ પણ તમે નક્કી કરી શકો. આવું તમે બને ત્યાં સુધી બહુ બહુ ઓછા વિડીયોમાં જોયું હશે કે વિડીયો તમે જે અપલોડ કર્યો છે એમાં તમારે ચિંતા આવવાની છે કે નથી આવવાની તમે કઈ રીતે નક્કી કરી શકો. તો એના માટેનો એ યુટ્યુબે રસ્તો આપ્યો જ છે. એના માટે તમારે ક્રોમ બ્રાઉઝર ખોલવાનું છે. આપણે ક્રોમ બ્રાઉઝર ખોલી લીધું છે. હવે એક મારી પાસે છે ને મારા મિત્રની ચેનલ છે, એ આ બધા જાદુગરીના જ ખેલ કરે છે, એટલે તમને બતાવું. હવે આ ગૂગલ ખોલ્યા પછી એમાં વાયટી સ્ટુડિયો સર્ચ મારવાનું છે. આ વસ્તુ તમે ફોનથી ન કરી શકો, એવું નથી કે લેપટોપમાંથી જ થાય કે કોમ્પ્યુટરમાં જ થાય. પછી આપણે જાશો વાયટી સ્ટુડિયોમાં. હમણાં શું છે, શરદી જેવું છે. હવે આપણા વાયટી સ્ટુડિયો ખુલી ગયો છે. એમાંથી આપણે આ રીતે નીચે લઈ આવશું ને એટલે તમને એક અહીંયા કોપીરાઇટનું આવશે ઓપ્શન, એમાં તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે ક્લિક કરશો ને એ ભેગા જો આ ભાઈના બધા વિડીયો અહીંયા આવી ગયા છે. મેં પહેલાં જ જોઈ લીધા હતા એટલા માટે તમને બતાવું. આ જો લાઈન બંધ વિડીયો પડ્યા છે છે મિત્રો. હવે આ બધાય વિડીયોમાં આ ભાઈને કોપીરાઇટ સ્ટ્રાઇક મળે અથવા તો કોપીરાઇટ ક્લેમ્પ મળે, આ બે શક્યતા આ ભાઈને ફૂલે ફૂલ છે. હજી કોઈ આપી નથી, કારણ કે હજી કોઈના નજરમાં આ એકેય વિડીયો નહીં આવ્યો હોય. અને બાય ચાન્સ આ વિડીયોનો જે માલિક છે એના નજરમાં આવી જાય કે ભાઈ આ તો મારી ચેનલનો વિડીયો છે યાર, એટલે ઓલો આને ગમે તે છે ને નાહી દો નવરા કરી દે. અને અત્યારે તમે સિચ્યુએશન જોવો છો, મેં ગઈકાલે એક વિડીયો અપલોડ કર્યો છે, એમાં મનોજ ડેની પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ છે, યુટ્યુબ વાલે બાબા છે, પછી યોગીજી છે, એ એમ કહે છે ભાઈ અત્યારે ફૂલ સાવચેત રહેવા જેવું છે, બાકી નકર આમાં કંઈ ક્યાં શું થઈ જાય છે ને એ કાંઈ નક્કી રહેતું નથી. અને અત્યારે ધડાધડ યુટ્યુબ ચેનલ ઉડે છે. એટલે મિત્રો ખાસ ગુજરાતી મિત્રોને ખાસ નમ્ર વિનંતી છે કે કોઈ પણ તમે આ રીતના તમારા બીજા કોઈ વિડીયો હોય કે એવું કાંઈ હોય તો તમે વગે વગે કરી નાખજો. એટલે શું છે, બીજી તમારે સ્ટ્રાઇકો આવવાની શક્યતા ન રહે. અને મેં કીધું એમ તમે રિયુઝ કોન્ટેન્ટ આ રીતે ચેક કરશો એટલે સો ટકા તમારી ચેનલમાંથી રિયુઝ કોન્ટેન્ટ જશે જશે જશે. અને એ છતાંય જો તમારે કાંઈ રિયુઝ કોન્ટેન્ટનો પ્રોબ્લેમ આવે તો તમે મને કોમેન્ટ બોક્સમાં જણાવજો, મારાથી શક્ય હશે એટલે હું તમને હેલ્પ કરીશ. અને જો આપણી ચેનલમાં તમે નવા હો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ, જય ભારત.